લારે બપોરની વેળાથી શાક બનાવી દઉં. અલે અલે, તારી શાકભાજી પટી ગયું. લાજે ભુંજન કહું. એ ભુંને, બે ગામની શાકભાજી લેતા જા. લે પૈસા, જલ્દી આવજે પાવ. લાજે ખેતરમાં જઈને આવું.
આ રંગુજી તો કોઈ હોર જ નહીં રાખતા. ખેતર બાબા આલ્યું મો ભૂંડળા આવી કો હોર રાખવી પડે ને, પણ ગો બધું ગોદી નાખ્યું. દવા દે મને ઈવન ઠપકો હાલવા. રંગુજી,
હા, બોલો બોલો બાલુજી.
તમે યાર મોડો તો હું
તમ યાર મોણા નહીં તો દેખાવું તારે બીજું કોઈ દેખાવું?
કોઈ દાડો તમે ખેતરમાં ઓટો મારવા જ્યાં?
એટલે બે ત્રણ દાડાથી નહીં જો ભલા મોણા, એમાં શું થઈ ગયું?
ખેતરમાં ભૂંડળા બધું ગોદી નાખ્યું આપણા ખેતરમાં.
અલે તારી ભૂલવાનો ખરેખર ત્રાસ છે. બે ત્રણ દાડા ખાલી માં આઘું ને જો ને તમાકુ વાવા એટલે એવું થયું.
તમે આપણું કરવાનું તો આપણું કરવાનું,
અલે ઈવને બોલાય તો ઈવન તમાકુ ચોપતા નહીં આવડતું.
તો ઈવન આડું ઈવન ઘરવાળો ના હોય.
એટલે આ ઘરવાળો હી પણ બધાને આવડતું જ નહીં કોઈને, એટલે હું જોતો.
આપણા ખેતરમાં ભૂંડળા તાર ને બાર બધું તોડી નાખ્યું.
એટલે ભૂંડવાનો ખરેખર ત્રાસ છે. હવે ઝાટકા મશીન જ મેકવું પડશે મારે.
તો મેં કો કીધા
એટલે સ સ પણ બગડી ગયું.
તો વોચ કરાય મેં કો.
વાત કરવાના પૈસા નહીં.
તો આ બાજુ પૈસા ના હોય ને તો મારા બાજુ લઈ જાજો.
એ હારું, એ તો લઈ જઈએ, એના ઝાટકા મશીન હું હોજ કરાવી દઈએ.
ના ઝાટકા મશીન વોચ કરાવી દેજો પા.
એ કરાવી દઈએ, કાલ પંદર થઈ જાય.
હાલ તો હું લાવે ને ઘેર આવીને લઈ જાજો પૈસા.
એ તો લઈ જાઉં મોડા.
ને ખેતરમાં ઓટો મારવા જો.
એ જઉં. ખરેખર ભૂંદડાનો બહુ ત્રાસ થઈ ગયો. હો ખરેખર જેટલું ભૂંદડોએ કરે ત્રાસ નહીં કર્યો ને એટલો અમે ત્રાસ કરીને ગયો આર્યો. આ કોક કરવું પડે.
અલે રંગુબા, હા બોલો.
હા, આવો વાલાજી, આવો. બે હો ચા બા પીએ, બોલો.
બેહો. ના ચા નહીં પીવી. બેહો ખરા, હું હાલ આવ્યો થાતી ખેતરમાં.
કેમ અચાનક ભૂલા પડે એમાં ઘેર?
બેહો તો ખરા કહું છું. હું કહું કોક તમારા ખેતરમાં ભૂલ્લો આવ્યો તો બે દાડા પહેલા.
બોલો. અલે હાલ જ બાલુજી આઈને ગયા.
એટલે એ એક તો મગજ ખાતું છે તમારું નહીં.
ખરેખર ભાઈ બંધ એ બાલુબાની જમીન વાપવા લીધી ને તારનું તો ખરેખર ત્યાં મેણો મારી જોઈ આઈ આઈને બોલો.
હા, એટલે તાર તમે એક વાત કહું ભાઈ બન્યા, આપણે બેન જમીન નહીં એટલે બીજાને જમીન વાપરી પડે, નકર આપણે બેન જમીન હોત ને તો આપણે બે વાત ને તો પેલો બાલ્યા ને હેમ તઈ જેને તો મજૂરી જ રાખો ખાલી આપણે.
મજૂરી જ કરાવો
અને હું કહું, હું એક વસ્તુ લઈને આવ્યો જબરજસ્ત.
હું લઈને આવ્યા?
એટલે મારો છોકરો શીખર ચોખા દવાખાના ગયો તો ને, એને ખબર હમણાં ગયો તો એ દવાખાના ગયો તો તે કોકને દવા આલી જેવી દવા દવા જેવી પાહી.
ઓહો ઓહો, તમ દવા જેવી દવા વળી.
અલે મસ્તીમાં ના કાઢો યાર, આવડી ચકડી દવા આવે ને એનો પાવર બાર કલાક રે, અને બાર કલાક પાવર કેવો પાહો, બારે બાર કલાક અસર કરો.
જો એ તારી હું વાત કરું, મને આલો કહો, મને આલો કે પણ મને આલજો.
આરી ગોળી ગોળી લાયો. એટલે હું ચેવું વિચારતો ખબર કે રંગુબાન જઈને ખવડાવી દઉં.
અલે મારે નહીં ખાવી, મને આલો ને.
ના લાય એમને તો કોકને ખવડાવી દો તો
અલે ખવડાવી નહીં, મારે કોમ છે.
કોણ જો કોઈ ખવડાવતા ના ભલું કઈ મને નોમ મારું આવશે.
લાવજો તમે એક તો હું તમે ખાલી બે મિનિટ ઓખો બંધ કરો, ઓખો બંધ કરો તમે બે મિનિટ.
ઓ નોમ હોય ખબર હે?
તમે ખોલો તમારે ડૂસી છો ઘર. હા પેલો રહ્યો. એ છોકરા ઓય આવજે.
મન ના ખવડાવી દેતા.
લાજી ઓછો બંધ રાખીને કોને પર હાથ રાખી દો, નકર તમારે ડૂસી છો ઘર પાઈ. છોકરા ના ઓય
હલો હલો, અલે ચેવું અભડાયેલા જોત ખરા.
બંધ થો ને યાર, હું તમારા ડૂસી સોગન આલી તમને.
હલો,
ઓય આ જોડે સીધા પર ખાજે.
અલે ઓવા, અલે રંગુબા,
ખાઈ ગયો ને? હવે ખોલો તમે તારે. લે ખોલો કહો, આખો ખોલો કહો, આખો ખોલો કહો.
અલે કેવું લાગતું ખબર હે? હા હા, અલે ડોશી જતી રહી યાર, એવું લાગતું તું મને તો સપનું આવ્યું તું.
હો લાગતું જે લાગતું હોય. હાલો તમે ગોળીઓ ના ગોળીઓ તમે ગોળીઓ
દીધી જ નહીં ને નથી
તમે જોઈ લો કપડ એક લીધી.
ના, તમારા પર વિશ્વાસ છે, તમે ના લીધી અમને. એટલે મારે મોડું થાય, હું જઉં યાર ખેતરમાં.
સારું બસ
જો અમાર ડોશી ખેતરમાં અને ગોળી લાવ્યો તો હું સ્પેશિયલ તમને બતાવવા આવ્યો તો.
હા ડોડો
ખબર કીધું બે મિનિટમાં એમ કહીને આવ્યો તો, એટલે હું જઉં હો, મોડું થાય મારે.
ખેતરમાં આવ્યો હાલ.
હા હોવ જ નતા ને મને ખેતરમાં હાલવા આવ્યો હતો.
શું કરતા હશે?
એ તો કે પેલો મારો છોકરો કે ખબર કે આવી ગોળીઓ કે કોઈને બતાવતા ના પા, આ તમને બતાવી કોઈ કહેતા ના.
સારું તો સારું તો ચા બાની પીવો?
નહીં પીવો યાર, હવે જો તમે મારા ઘેર આવજો, હું પીવડાવી દઈ.
હમણાં હું આવું મોડા ખેતરમાં હું.
હા રેડે, હું જાઉં તાર.
હાય ખરેખર હવે કોમ કર્યું વાલાજી, ખરા ટાઈમે આવી ગયો તમે. લાવજી પેલા જોઈએ દે દવા અસર થઈ કે નહીં થઈ? અસર થઈ ગયો હોય ને બસ બસ મારું કોમ નથી કર્યું. એ છોકરા તમે કોઈ થયું લે? બે તારી કોમ થઈ ગયું લાગે. હું હવે તો શું કરે લે? આ તો વાલાજી હાચી દવા લી. અસર થઈ ગઈ, કોમ થઈ ગઈ દવા, કોમ કરી જઈ.
એટલે તારે ભૂંડ જ નહીં, દવા પટી ગઈ અને દવા લેવા જાય આરી વાત બજારમાં. એમ ભાઈબંધના ઘેરે છે, એકદમ જવા દેજો.
અલે આ એક ઓય કેમ છે? હું થયું લે? હું થયું? એટલે આ બોલ કે બોલ લે, હું થયું? એટલે આ હું થયું લે, બોલ કે બોલ. અલે એમ તાઈ કેવું ચાલે?
હા, બોલો વાલા. શાંતિ છે, અમે તો પણ છોકરાનું થયું ખબર નહીં.
અલે આ છોકરો તો હસ કરે.
એટલે મને ખબર નથી હોય ને.
અલે આ મને વાત યાદ આવે, મારો છોકરો ગોળીઓ લાવ્યો તો આઈ રહી હસવાની જ બાર કલાક હસસ કરે છોકરું.
કઈ વાત?
શું ખબર આ ગોળીનો પાવર એ બાર કલાક હસસ કરે, ખવડાવી દે ને તો.
અલે
તે હું રંગુબા ઘેરા ગોળી હતા જતો ને તે આ તમારા રંગુબા ઘર આગળ છોકરો રમતો હતો અને રંગુભાઈ મને શું કરે ખબર, ઓશે બંધ કરાવડાવી અને અંદર ગોળી માંગી હતી. અંદર મને જોવા દો, અંદરથી લીધી હોય ને તો હવે જ ખવડાવી છે. બોલો જોવું પડશે.
ગોળી ખવડાવી જ નહીં મને.
હે હે ગોળી ખવડાવી જોવો તો ખરા.
અલે તારી યાર, રંગુજી ઘરે દાંત તો
બરા બરા. અલે તારી ડખા દે, બાર કલાક સુધી અરે અસસ કરશે.
તાર હું કહું, રંગુજી ઘરે
હેડજે રંગુજી ઘેર અડે આપણો. અલે એમ તાઈ હાલ તમે રંગુજી ઘેરથી જ આયા કે નહીં?
અલ્યા, મેં છોકરા ચિંતા ચિંતા ભૂલી ગયો.
ઓમનો રસ્તો હતો, તમે હેડો.
એટલે મેં ભૂલી જ ગઈ.
તઈ એક કામ કરો, આના ઘેર જઈને ઊંઘાડવાનું કહી દો.
બોલો.
એ જા તું ઊંઘી જતા. અને આ ગોદડું ઓઢીને ઊંઘજે. હો જા ઊંઘી જા, સોના મને ઘેર જ જજે. લેડો આપણે હવે રંગુજીને ઘેર.
હા, રંગોના ધૂળ કાઢ નાખું આજ તો જો.
હેડજે રંગુબા ઘેર. યાર આવું કરાય ખબર નહીં પડતી. રંગુબા, રંગુબા,
વાલાજી, ચમ ફેર આયા?
એટલે તારો મગજ સક નહીં લે.
હું યાર મગજ તો
ના, છોકરાને ગોળી ખવડાવી તમે.
કરે ગોળી ખવડાવી.
તમે યાર મને હોશમાં કરાઈ નાખી હતી, ગવડાવી દીધી હતી.
એ ગોળી એમને નથી ખવડાવી, વાત કરો.
કેમ નથી ખવડાવી?
આ તો એમનેમ ખરા કે એમને મારું નામ ના આવે યાર. આ તો એમ તઈ
એને બગાડ્યું તમારું?
વગાડું તું યાર, ગોબળો તાણ.
શું બગાડ્યું તું?
લે ગમવાય જવું હોય, છોકરો તો ના આવી ગયો હ. ચિકન આવશે તાણી તો રમવા જતો રહ્યો હ. કોક આવતું આવતું છે, કોક આયો. ઓ આવજો બકા, ગોમો જોઈ તું ગોમો જા, માં તેલનું ડબ્બુ લાવવું હે. હું દુકાનવાળા ફોન કરી દઉં.
હું તો નહીં લાવું, નહીં લાવું.
ચમ નહીં લાવી? લે તારી જા ને યાર, તું જા. ઓય ગોમો જા, હું દુકાનવાળા ફોન કરી દઉં.
હું તો નહીં લાવતી.
અલે આ આજકાલનો છોકરો એ મારું કામ કરતો નહીં અને મારો છોકરો શી કરતો હજુ એ વળી અત્યારે વહેલા વહેલા રમવા નાઈ જાય હ. હેમતાન છોકરાને ઢૂંઢો કાઢવા પડશે કોક કરીને. લે
એને તમારું બગાડ્યું. પેલું ડબ્બુ કેટલું મોટું આ ખબર હે?
અલે પણ મામા આવું બોલતો તો મને
તમે ઉપાડો ને તો ભય પડો. મમ્મી બોલો હું ના પડો.
કશું ના પડે. અમારો ટાઈમ નતો, મારો છોકરો ઘેર નતો, ને કઈ નથી નીકળો.
પેલા છોકરાને ઘેર રાખો તે.
અને એવા
પણ પણ વાત તો આપણા પેલા ગોળી ના ખવડાવી દેવાય યાર, એવડો નેના ચકરાન.
અને મારી વાત સાંભળો તમે, આ વાલાજી લાયા હતા ગોળીઓ તો યાર.
નથી કીધી આખી વાત ના કીધી તમે એમ તઈ.
ઓહો, ઈવન મત આખી વાત કીધી.
ગોળી તમે ખવડાવી, હું ન હશે તમે બંધ કરાવી હતી, કહી દીધું.
આ ગોળ કોણ લઈને આવ્યો તમે?
લઈને આયા તો ખવડાવી હતી તમે, મને અશો કરો બંધ કરાવડાવી હતી.
એ ખવડાવવી પડે તારે.
હા તે ભાઈબંધી રાખે ને તો ખોટું નહીં બોલવાનું રંગુબા, તમે કહી દીધું.
હાથ નેતા રાખો વાલાજી હો. નેતા વાત વાત કરો.
હા એટલે તમારો નો મારું આલો તે નો મારું કરવા આલો તે હું અરે એમ તઈ.
વાલાજી, હાથ ના ઉપાડવા કહી દીધું તમે પહેલા જ. તારું નામ તમારું હાલે હાલ્યું તમારું.
હા તો હાલ તો એમ કીધું તમે ગોળીઓ લઈને આયા હતા.
એ ગોળીઓ એવું કરવા લઈને આવી આ બાજુ જ નતું તમારે.
એટલે છોકરાને ખવડાવે એ ગોળી.
ખવડાવી પડે
અલે એવો આ સંસ્કાર પૂછો વાલાજી.
આ રીતના છે. હે હે હે.
વાલાજી, ગોળીઓ જ ખવડાવી હતી. ગોળીઓ ખવડાવી કોઈ મેં ખોટું નહીં કર્યું.
લાવજો ગોળીઓ.
લો, શું કરજો ગોળીઓ?
ગોળીઓ ખવડાવ તમારે.
અમારે નહીં ખાવી. લાખો તમારે ગોળીઓ, લો રાખો તમારા બાજુ, તમે કરજો.
ઓલા છોકરાને ખવડાવવા હતા. રંગુબા હવે આ તો છોકરાને હેરાન ના કરતા, મારા ઉપર કે ગમે તે મોટા ઉપર કરીએ ને ચાલે, તો છોકરાને આવું ના કરાય.
અરે તમે હેરાન કર્યો તો ચોરીઓ કરાવી નથી? નથી ચોરીઓ કરાવી?
ચોરી નથી કરી, એના પૈસા આલ્યા તમે ઓવર રાખજો, તમે એ વાત તો ભૂલતા જ ના.
પૈસા એ નતા લેડો એ તો મને ખબર હે, હું ઈકણ જ આવ્યો છું.
અરે અરે એક વાતમાં આટલી જૂની વાતો યાદ કરી પછી ઓન નહીં આથી ભાઈબંધી ખતમ, આપણે આપણે નહીં બોલાય ને એકબીજાને.
હા તો હું કા બોલાવા કરવા આવો? મેં તમને ના પાડી હતી, તમે આયા હતા.
આ તો મને તો એમ તો લઈને આયા હતા યાર, છોકરાને રસ્તા થઈ ગયું.
સૌથી પહેલા કોણ આવ્યું તું? મેં તમને પમદાર ના પાડી દીધી તો તમે આજ આયા.
હા તે ભાઈ નહીં આવી એમ તો તમારે જે કરવું એ કર દો, હું જઉં તાનો વાંધો
વાત કરો, હાલ ના આવતા જો ઉપડો ઉપડો. વાત કરો, લે અંદર ચા પીવે.
નહીં પીવો તો ચા એમાં કોઈ દેખાય ના, ટોટી બોટી ભાગી નાખ્યો.